નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ફરીથી આવી ગયા છીએ ડીસા પરિવાર હોસ્પિટલમાં, જે આપણે અઠવાડિયા પહેલાં જે પગની સારવાર લીધી હતી એ પગની સારવાર ફરીથી લેવા માટે આપણે આવી ગયા છીએ. આ છે શામભાઈ, આ છે દિનેશભાઈ, જે અને પૂરો સ્ટાફ જે મને જોઈને ખુશ થઈ ગયો છે, અને આ છે પ્રકાશભાઈ.
જય માતાજી દર્શક મિત્રો, આજે આપણે પરિવાર હોસ્પિટલમાં આવ્યા છે, જે આપણે આજથી 5 વર્ષ પહેલાં પગમાં એક્સિડન્ટ થયું હતું અને ત્યાં પરિવાર હોસ્પિટલમાં આપણે ફ્રીમાં પ્લેટ કઢાવી હતી આયુષ્માન કાર્ડ જે પ્રધાનમંત્રી યોજના હેઠળ. તો જે આપની સાથે જે પ્રકાશભાઈ ડૉક્ટર છે એમની સાથે થોડી વાતચીત કરી લઈએ. કેમ છો પ્રકાશભાઈ સાહેબ, મજામાં?
બસ મજામાં, તમે કેમ છો?
બસ સાહેબ, અમે મજામાં. સાહેબ, તમારી સારવાર બીજી બહુ સારી હોય છે.
કેવું છે તમને ઓપરેશન પછી હવે?
બસ સાહેબ, બધું સારું છે અને ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને તમે આવા ને આવા તમે દર્દીને આવીને આવી તમે સારવાર આપતા રહેજો એવી અમારી ભગવાનને પ્રાર્થના અને તમને પણ પ્રાર્થના.
ધન્યવાદ.
શું શું કહેશો જયેશભાઈ, તમે બે શબ્દ કંઈ કહેશો? ઓકે, તો દર્શક મિત્રો, આ હતા પ્રકાશભાઈ સાહેબ. તો દર્શક મિત્રો, તમારે પણ કોઈ બી પ્રોબ્લેમ હોય તો અહીંયા પરિવાર હોસ્પિટલમાં આવી શકો છો અને પૂરેપૂરો સ્ટાફ પણ બહુ સારો માણસ છે અને હોસ્પિટલમાં સારી સારવાર અને સ્વચ્છતા પણ હોય છે. અને તમારે પણ કોઈ બી પ્રોબ્લેમ હોય તો આવજો. જય માતાજી.
તો દર્શક મિત્રો, એના પછી પ્રકાશભાઈ ચૌધરી સાહેબની મુલાકાત લઈને પછી આપણા પગના જે ઓપરેશન કર્યું હતું એના ટેકા તોડવાના હતા. તો જે મારા ફઈનો છોકરો શામભાઈ છે, જે આપણા જે પગના ઓપરેશનના જે ટેકા તોડી રહ્યા છે, જે તમે લાઈવ જોઈ શકો છો. બહુ દર્દ થાય છે, જે હાલમાં ચલાતું પણ નહોતું. જુઓ તમે, શામભાઈ કેવી સારવાર કરી રહ્યા છે. જે પરિવાર હોસ્પિટલમાં જે પૂરો સ્ટાફ છે બહુ બહુ સારો છે અને બહુ સારી રીતે આપણને મદદરૂપ થાય છે. અને ત્યાં પરિવાર હોસ્પિટલનો પૂરેપૂરો સ્ટાફનો હું ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર માનું છું કે જે એમણે મને સારવાર આપી, બહુ સારી રીતે સારવાર આપી. અને જે મને આયુષ્માન કાર્ડ હેઠળ, જે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના હેઠળ જે સારવાર મળી એ મને બિલકુલ ફ્રી મળી અને મારી જોડેથી એક પણ રૂપિયો લેવામાં આવ્યો નથી. અને જે મારા શામભાઈ છે એ મને સારી રીતે મદદ કરી છે અને દરેક મારા જે પરિવાર હોસ્પિટલના દરેક સ્ટાફ છે એ પણ સારી રીતે મદદ કરી છે. તો દર્શક મિત્રો, તમારે પણ જે કોઈ પણ હાડકાનો પ્રોબ્લેમ હોય તો તમે પણ પરિવાર હોસ્પિટલમાં આવી શકો છો અને સારવાર લઈ શકો છો. અને કોઈ મોટી દુર્ઘટના ઘટે તો ત્યાં આયુષ્માન કાર્ડ પણ ચાલે છે, તો તમારે બિલકુલ ફ્રીમાં દવા થશે. અને જે તમે જોઈ શકો છો, જે મારા પગના ટેકા તોડ્યા પછી જે મારા શામભાઈ છે, જે મારા ભાઈનો છોકરો, એના પછી શામભાઈએ કીધું કે ચલો આપણે ત્યાં અંદર બીજા દર્દી છે એમની સારવાર, જેમની ટ્રીટમેન્ટ કરવાની છે. તો દર્શક મિત્રો, જે તમે જોઈ શકો છો, જે મારા શામભાઈ છે એ કીધું એક અંકલ છે એમની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે, જે હું તમને લાઈવ દ્રશ્ય દેખાડી રહ્યો છું.
અને એના પછી શામભાઈ કીધું કે પૂરા આખી હોસ્પિટલમાં પૂરેપૂરા આખો દર્દી ભરેલા છે, તો ઉત્તમભાઈ તમે પૂરો વિડીયો બનાવી લો. તો દર્શક મિત્રો, આપણે વિડીયો બનાવવાનું ચાલુ છે અને હજુ હું તમને વિડીયોમાં બન્યા રહ્યો, જે બીજા દર્દી છે એમની મુલાકાત લેવડાવું.
કેમ છો કાકા, મજામાં? કેવી સારવાર બી સારી મળે છે પરિવાર હોસ્પિટલમાં? સારી ને? હા ભાઈ, મજામાં. કાકા મજામાં? હા કાકા, કેવી કાકા સારવાર બીજી મળે પરિવાર હોસ્પિટલમાં? સારી મળે છે? Okay okay. શું થયું હતું? એક્સિડન્ટ થયું હતું?
ના, કશું નહીં, ગુટકા દવા ખાવાનું.
દુકાન નાખા.